ધાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મચારી વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા પોલીસ અધિકારી, સ્ટાફ સહિત આગેવાનોની હાજરીમાં વિદાય સમારંભ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા સિટી પોલીસ મથકે વયમર્યાદાને કારણે પોલીસ કર્મચારી નિવૃત્ત થતા તેમનો આજરોજ વિદાય સમારંભ યોજાયો. એએસઆઈ તરીકે ફરજ બજાવતા રાજસિંહ ભરતસિંહ પોતાની ફરજ નિષ્ઠા અને ઈમાનદારી પૂર- પૂર્વક પૂર્ણ કરીને નિવૃ- નિવૃત્ત થયા હતા અને ધાંગધ્રા સિટી પોલીસ મથકે ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત, ધાંગધ્રા city police inspector M U Masi, ધાંગધ્રા city P S I M S Solanki, P S I M જે ગોહિલ તથા તાલુકા પીએસઆઈ ચુડાસમા, પીએસઆઈ દિવાન સહિત પોલીસ સ્ટાફ અને આગેવાનોની ઉપસ્થિતિમાં પુ- પુષ્પહાર તથા કેક કાપી મોમેન્ટો આપી સન્માનિત કરાયા.
આજ રોજ હું પોલીસ ખાતામાંથી પોલીસ ખાતાની ફરજમાંથી સાડત્રીસ વર્ષની સર્વિસ દરમિયાન નિવૃત્ત થતાં નિવૃત્ત અ, સમારંભમાં મેં બોલાવેલ મારા પરિવારજનો તેમજ ગ્રામજનો તેમજ અ, સગા સંબંધીઓ, મિત્રો, વડીલો તમામને, પોલીસ તેમજ પોલીસ સ્ટાફ, અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફને આમંત્રણ આપેલ. તેઓ પધારેલ, તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.